સાંજના નાસ્તા માટે કે પછી બાળકોને લંચ બોક્સમાં આપવા માટે અથવા તો જ્યારે કંઈ હળવું ભોજન ખાવું હોય ત્યારે તમે આ ખીચાની રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો. આપણે જે રીતે khichu બનાવીએ છીએ એના કરતાં કંઈક ડિફરન્ટ અને બેસ્ટ સ્વાદમાં આ ખીચાની રેસીપી નાના મોટા સૌને એકદમ જ પસંદ આવે એવી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો રેગ્યુલર કરતાં કંઈક ડિફરન્ટ એવું khichu તૈયાર કરવા માટે સૌથી પહેલાં તો આપણે લીલું લસણ અને લીલા મરચાં લઈશું. તમે લસણ ના ખાતા હો તો સ્કીપ કરી શકો. તો અત્યારે મેં અડધો કપ લીલું લસણ લીધું છે અને 5થી 6 નંગ લીલા મરચાં લીધા છે. તો બંનેને આપણે મિક્સર જારમાં અધકચરા વાટી લેવાના છે. જો તમે લસણ ખાતા હો તો ચોક્કસથી નાખજો, લસણવાળું આ khichu ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને મરચાં અત્યારે મેં જે લીધા છે એ થોડા તીખા છે. તમારે જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની. તો બિલકુલ પાણી નાખ્યા વગર આપણે એને અધકચરા વાટી લેવાના છે. રેગ્યુલર khichu તો આપણે ઘણીવાર બનાવીએ છીએ, તો લસણવાળું આ khichu તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. khichu બનાવવા માટે અત્યારે મેં 1.5 કપ ભરીને કણકીનો એટલે કે ચોખાનો લોટ લીધો છે. પાપડી માટેનો લોટ માર્કેટમાં મળી જશે અને કમોદ જે આવે છે ને, કૃષ્ણ કમોદ, એનો લોટ લેજો તો એનો સ્વાદ વધારે સરસ આવશે, એમાં મીઠાશ હોય છે. હવે જેટલો આપણે લોટ લઈએ એનાથી દોઢું પાણી લેવાનું. તો મેં 1.5 કપ લોટ લીધો છે, તો મેં અત્યારે 2.25 કપ જેટલું પાણી લીધું છે. પાણીને આ રીતે એકદમ આપણે પહેલાં ગરમ કરવા માટે મૂકી દઈશું. પાણીને ઉકાળવું ખાસ જરૂરી છે. જો ઉકાળીએ નહીં ને તો આ લોટ આપણા દાંતમાં ચોંટે છે. તો પાણીને આ રીતે લગભગ 5-1 મિનિટ ઉકાળ્યા પછી આની અંદર મેં 1 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. 1 ટીસ્પૂન આપણે અંદર અજમો નાખીશું અને લસણ અને મરચાં જે વાટીને રાખ્યા હતા ને એ પણ એની અંદર ઉમેરી દઈશું. પાણી ઉકળી જાય એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. પાણી ઉકળે ત્યાં સુધી ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની. અને અડધો કપ મેં અત્યારે એકદમ ઝીણી સમારેલી કોથમીર નાખી છે અને 1 ટીસ્પૂન મેં એની અંદર જીરું નાખ્યું છે. મિક્સ કરી અને ઉકળવા દઈશું. પાણીને એકવાર પહેલાં બરાબર ઉકાળી લઈએ, પછી આ બધો મસાલો નાખીએ, પછી ફરીથી એને લગભગ 4થી 5 મિનિટ આપણે ઉકાળવા દેવાનું છે. તો આ રીતે પાણી ઉકળી જાય પછી એની અંદર આપણે હાફ ટીસ્પૂન પાપડખાર નાખવાનો છે. તમારી પાસે ના હોય તો તમે સોડા પણ નાખી શકો છો. મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને એને લગભગ આપણે 3થી 4 મિનિટ જેટલું રહેવા દઈશું. તો અત્યારે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે અને વાસણ મોટું લેજો, કારણ કે પાપડખાર નાખીશું એટલે પાણી થોડું ઉભરાશે, એટલે આ રીતે એમાં ઉભરો આવશે. તો નાનું વાસણ હશે ને તો ઉભરાઈને પાણી બહાર આવી જશે. તો આ રીતે ઉભરો આવી જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. જનરલી આપણે શું કરીએ છીએ કે આ પાણીમાં જ લોટ નાખીએ છીએ, પણ આજે આપણે શું કરીશું કે જે લોટ છે એને આપણે આ રીતના એક પહોળા વાસણની અંદર કાઢી દઈશું અને જે પાણી આપણે ઉકાળીને તૈયાર કર્યું છે મસાલાવાળું એ એની અંદર નાખીશું અને લોટ બાંધીશું. આપણે ચોખાની પાપડી માટે જે રીતે કરીએ છીએ ને બસ એવી જ પ્રોસેસ કરીશું. એનાથી શું થશે કે ગરમ પાણીની અંદર લોટ આપણે નાખીને તો ઘણીવાર ગાંઠા રહી જતા હોય છે, તો આવી રીતે કરશો તો ગાંઠા બિલકુલ જ નહીં રહે. તો આ રીતે ચમચાની મદદથી પાણી નાખવાનું અને પછી લાકડાની કડછી લઈ અને આ રીતે એને મિક્સ કરવાનું છે. અને આમાં એક ફાયદો એ પણ થાય છે કે ક્યારેક જો તમારાથી પાણી થોડું વધારે પડી ગયું હોય તો પણ તમે આ રીતે માપીને નાખશો એની અંદરથી તો લોટ બંધાઈ જાય એટલું જ પાણી એની અંદર નાખવાનું હોય છે, તો પાણી વધારે પણ નહીં થાય. તો અત્યારે મેં બધું જ પાણી એની અંદર એડ કરી દીધું છે અને આ રીતનો આપણો લોટ એકદમ સરસ ભેગો થઈ ગયો છે. હવે લોટ અત્યારે ગરમ હશે તો તમે ઈચ્છો તો આ રીતે એને થોડી વાર હલાવી રાખો 2 થી 3 મિનિટ, તો એ થોડો ઠંડો થઈ જશે. પછી હાથને આપણે તેલવાળો કરી લેવાનો છે અને સાથે જે ડીશમાં એને મૂકવાનું છે ને એને પણ આપણે તેલવાળી કરી દઈશું, જેથી નીચેથી એ ચોંટે નહીં. લોટ થોડો ગરમ હશે, તમે ઈચ્છો તો તેલવાળો કરી શકો હાથ અથવા તો પાણીવાળો પણ કરી શકો. તો આ પ્રમાણે આપણે એના રોલ વાળી લેવાના છે. જે રીતે આપણે મુઠિયા બનાવીએ છીએ ને બસ એ રીતે જ આપણે એના રોલ વાળીને તૈયાર કરી લઈશું. અને સ્ટીમરની અંદર મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તો પાણી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ જે રોલ તૈયાર કર્યા છે ને એને સ્ટીમ કરીશું. તો 15થી 20 મિનિટ માટે આપણે એને ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખી અને સ્ટીમ કરવાના છે. તો અત્યારે 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા જે રોલ છે એ સરસ બફાઈ ગયા છે, એટલે આપણો જે લોટ છે, ખીચું છે એ બફાઈ ગયું છે. તમે એને ચેક પણ કરી શકો અથવા જોઈને જ તમને ખબર પણ પડી જશે કે આપણા જે રોલ છે ખીચા રોલે તૈયાર થઈ ગયા છે. બસ સહેજ ઠરવા દેવાના, પછી આ રીતે આપણે એને કટ કરીશું, જે રીતે મુઠિયા બનાવીએ છીએ ને એ રીતે. આ રીતે બનાવીને તો ઘરમાં જો તમારા ત્યાં કીટી પાર્ટી કે એવું કંઈ હોય તો તમે એને ઇઝીલી સર્વ કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઠંડા થયા પછી પણ આ રોલ ખાવામાં ખૂબ સારા લાગે છે. તો આ પ્રમાણે આપણે કટ કરી લઈએ. હવે આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે જ્યારે એને સર્વ કરવું હોય તો કેવી રીતે કરાય, તો બે રીત છે. એક તો આપણે થોડું તેલ નાખી અને થોડી કોથમીર નાખીને એઝ it is તૈયાર કર્યા છે એ રીતે સર્વ કરીશું, અને બીજામાં આપણે બીજી એક ફ્લેવર આપીશું. તો પહેલાં તો આપણે થોડું તેલ નાખી અને એને મિક્સ કરી લઈએ. તો અડધા હું અત્યારે આ રીતે એમ જ રાખું છું પ્લેન. અને હંમેશા જ્યારે તમે khichu બનાવો ને તો સિંગ તેલનો ઉપયોગ કરવાનો, તો એનાથી એની સુગંધ અને સ્વાદ ખૂબ સરસ આવશે. અને તમે હેલ્થ કોન્શિયસ હો તો અત્યારે જે તેલ લીધું છે લીધા વગર પણ ખાઈ શકશો. હવે બીજા વાસણની અંદર આપણે ફરીથી થોડું તેલ લઈ લઈશું, સિંગ તેલ લઈશું અને બાકીના જે રોલ છે એની અંદર એડ કરીશું. અને એમાં આપણે એડ કરવાના છે મેથીનો મસાલો, એનાથી પણ ખૂબ જ સારો એવો એનો સ્વાદ આવે છે.
તો અત્યારે મેં એની અંદર 1.5 ટીસ્પૂન જેટલો મેથીનો મસાલો નાખ્યો છે અને આ મેથીનો મસાલો કેવી રીતે બનાવાય એની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે. તો ઉછાળીને મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણા ખીચું બોલ્સ. તો એકવાર તમે ખીચાને આ રીતે બનાવીને પણ ચોક્કસ ટ્રાય કરો. આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા જો kitchen kraft સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ.